રાજકોટના જેતપુરમાં નગરપાલિકા સંચાલિત એનિમલ કેરની હાલત પણ દયનીય છે. રખડતા ઢોરને પકડ્યા બાદ તેની ખીરસરા ફિલ્ટર પ્લાન્ટ પાસે આવેલી એનિમલ કેરમાં રાખવામાં આવ્યા છે. આ એનિમલ કેરનું નામ નંદી ઘર આપવામાં આવ્યું છે. અહીં એકસો નેવું પશુઓને રાખવામાં આવ્યા છે. એબીપી અસ્મિતાની ટીમ જ્યારે અહીં પહોંચી તો ચારે બાજુ કાદવ કીચડ મળ્યું જોવા. અહીં પશુઓને ખુલ્લામાં રાખવામાં આવે છે. પશુઓ મરવાના વાકે અહીં જીવતા નજરે પડી રહ્યા છે. ખુદ ભાજપના સભ્યો અને વિવિધ સમિતિના ચેરમેને મીડિયા સાથે રાખી એનિમલ કેર પહોંચ્યા હતા. આરોપ છે કે ત્રણ દિવસમાં બાર પશુ, જ્યારે ત્રણ મહિનામાં નેવું પશુના મોત થયા છે. ભાજપના સભ્યોનું કહેવું છે કે જ્યાં સુધી એનિમલ કેરમાં પશુઓને રાખવાની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે ત્યાં સુધી ઢોર પકડવાની કામગીરી બંધ રાખવામાં આવે.
આપણે અહીં સ્થાનિક વાત કરવાનો પ્રયત્ન કરશે. નગરપાલિકાના સદસ્યો પણ અહીં આવ્યા છે. શું કહેશો, આ જેવી રીતે અત્યારે હાલત દુર્દશા છે, શું કહેશો?
આપ જોઈ રહ્યા હો બધું, અત્યારે આ ઢોરની દશા કેવી છે. આપણે નગરપાલિકાને એટલું જ કહેવાની છે કે તમારામાં સાચવવાની ટેવડ ન હોય તો પકડવાનું અત્યારે રહેવા દ્યો. ઢોર
પેલા ઉભે પેલા ઢોર રાખવાની વ્યવસ્થા ઊભી કરો,
પેલા ઢોર રાખવાની વ્યવસ્થા ઊભી કરો, એના નીણપુરાની વ્યવસ્થા કરો. અહીંયા કાંઈ કોઈ જાતની કોઈ સુવિધા જ નથી.
દવાખાનાની,
જેટલું ઢોરને નીણ નાખે છે એ પણ ઓછી પડે છે અને અડધી તો ગારામાં વહી જાય છે. એટલે અત્યાર સુધીમાં ઓછામાં ઓછા નેવું ઢોર મરી ગયા છે એવું અહીંયા જાણવા મળે છે. હાલમાં હમણાં ત્રણ દીમાં ચાલુ કર્યું તો બાર ઢોર મરી ગયા છે. તો આનું શું કરવું એમ?
પાણીની કુંડી નથી.
ને ના માલધારી બિચારા જાય ગયા એમ. અત્યારે ઢોર પકડી પકડીને સીધા પાંજરાપુરમાં જવા દે છે. હારા હારા ઢોર પાંજરાપુરમાં જવા દે તો ત્યાં પૈસા દઈને છોડાવવાના. ને પાકડ ગાયું હોય એ અહીંયા મૂકી દે છે ને અહીંયા ભલા મરી જાય એટલે એને કોઈ છોડાવવાનું ન હોય, એટલે એવી ગાયું અહીંયા રામ ભરોસે મૂકી દે ને અહીંયા કોઈ જાતની વ્યવસ્થા નથી, કોઈ જાતની કોઈ જાતની વ્યવસ્થા નથી. એટલે નગરપાલિકાને જે ખાતામાં જે કોઈ પણ આવતું હોય તો એના મારી નમ્ર વિનંતી છે કે આનું કંઈક કરો.
નગરપાલિકામાં કોઈ જ જાતની વ્યવસ્થા નથી આવી. ત્યાં આપણે અન્ય એક સદસ્ય સાથે વાત કરીએ. શું કહેશો, જે રીતે આ અહીંયા જે અંધેર તંત્ર અને ગદેવ રાજા જેવી પરિસ્થિતિ છે, આ ઢોર છે તે ખુલ્લામાં અત્યારે જીવી રહ્યા છે, મોતના વાકે જીવી રહ્યા છે, શું કહેશો?
આમાં આ તે તમારી નજરે આમાં હે કે આમાં તમે ક્યાંય બેહવાની જગ્યા છે જ નહીં, ક્યાંય બેહી શકે એમ છે નહીં, નીણ ખાવાની ક્યાંય એની જગ્યા છે નહીં. આમનમ છે. આ તમે આ જોવો, આ ખૂટિયાને આ બે દીમાં મરી જાય. અત્યારે એની હાલત જોવો. એટલે આને નગરપાલિકામાં જે સેનિટેશન શાખામાં આવતું હોય તો એ કર્મચારીને જાણ કરો કે આ તમે પેલા શેડ બનાવો અને શેડ બની જાય પછી આને હાચવવાની તેવડ હોય એ રીતે પકડો અને એ રીતે રાખો. આમાં કોઈ ખૂટિયા જો પહેલેથી પકડવાનું ચાલુ કર્યું હોય, હિસાબ કરો તો એટલા ખૂટિયા નહીં હોય અહીંયા.
અહીં છે કોઈ જ જાતની વ્યવસ્થા નથી કરવામાં આવી. ત્યારે અન્ય એક સદસ્ય છે, આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશી. શું કહેશો, જેવી રીતે અત્યારે આ હાલત, અત્યારે આ જે આ નગરપાલિકાના શેડની દુર્દશા છે, શું કહેશો?
આ જોઈને અત્યારે નગરપાલિકા ઢોર પકડવાનું બંધ કરી દે. જીવદયા પ્રેમીની આને લાગણી દુભાઈ છે આનાથી. આ તો આ તમે એની દયા જોવો, આ પબ્લિકને દેખાડો, આના માટે અમારો સાથ દઈએ, નગર આ આવનારા સમયની અંદર ઢોર નામે કે જેતપુરમાં રહે નહીં.
શહેર વિસ્તારમાંથી રખડતા જે કંઈ નંદીઓ હોય છે તેને પકડી ત્યાં અત્યારે રાખે છે. પરમેનન્ટ માટે એનિમલ હોસ્ટેલ બનાવવા માટે સરકારશ્રી પાસેથી જમીન મેળવવા માટેની અમે દરખાસ્ત કરેલી છે. જો વહેલી તકે જમીન ફાળવી દે સરકારશ્રી તો એની ઉપર અદ્યતન સારામાં સારી આપણે એનિમલ હોસ્ટેલ બનાવી શકીએ. ચોક્કસ એ બાબતે જો હમણાં તાજેતરમાં જ વરસાદ પડેલો હોવાથી કાદવ કીચડ થયેલું હોય સ્વાભાવિક છે, તો એના માટે અમે તાત્કાલિક કંઈક કાર્યવાહી કરીએ. સાફ સફાઈ થઈ જાય, ચોખ્ખું થઈ જાય તેવા પગલાં તાત્કાલિક ભરીએ અને વહેલી તકે એનિમલ હોસ્ટેલની પણ કાર્યવાહી.